નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ મેંદરડાથી અમારા રિપોર્ટર ગૌરવકુમાર જોશી સાથે આજના મુખ્ય સમાચાર. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય, જીસેક્સ તેમજ સરકારશ્રી સૂચના અન્વયે આજરોજ 8 ઓગસ્ટ 2025ના રોજ શ્રી એન.આર. બોરીચા કોલેજ મેંદરડામાં આઈસીટીસી RH and CHC Mendarda, જિલ્લો જૂનાગઢના કાઉન્સેલરની શ્રી આશીષભાઈ બદાણી તેમજ લેબ ટેક શ્રી સુરજભાઈ ચાપડિયા તેમજ ટીબી વિભાગના એસટીએસ દીપકભાઈ બલદાણિયા તેમજ એનસીડી વિભાગના કાઉન્સિલર વિજયભાઈ મારુ દ્વારા સરકારી હોસ્પિટલના ઇન્ચાર્જ અધ્યક્ષ તેમજ ટીએચઓ શ્રીમતી પૂજ પ્રિયદર્શિની મેડમ, ડીપીઓ શ્રી વ્યાસ સાહેબ તેમજ દિશા ડાપકુ તેમજ તેમની ટીમના માર્ગદર્શન હેઠળ આજરોજ રેડ રિબિન ક્લબ અંતર્ગત સરકારી હોસ્પિટલ મેંદરડાના આઈસીટીસી વિભાગ દ્વારા એચઆઈવી એડ્સ અંગેની જાગૃતિનો કાર્યક્રમ કરવામાં આવેલ, જે અંતર્ગત શ્રી એન.આર. બોરીચા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ શ્રી મહેતા સાહેબ તથા કોલેજ સ્ટાફ દ્વારા ખૂબ જ સારો એવો સાથ સહકાર મળેલ. આ પ્રોગ્રામ અંતર્ગત કોલેજના વિદ્યાર્થીઓને એચઆઈવી એડ્સ, હિપેટાઇટિસ બી અને સી, ટીબી, જાતીય રોગો તથા બિનચેપી રોગો વિશે માહિતગાર કરવામાં આવ્યા, જેમાં 80 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં આચાર્ય સાહેબ શ્રી તેમજ વિદ્યાર્થી દ્વારા પ્રશ્નોત્તરી કરી ચર્ચા કરવામાં આવી હતી. તદુપરાંત વિદ્યાર્થીઓની આરોગ્યલક્ષી સ્પર્ધાત્મક પરીક્ષા યોજાઈ હતી, જે અને વિજેતા સ્પર્ધકોને શિલ્ડ તથા મોમેન્ટો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.